મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાજપૂત સંકલન સમિતિની એક બેઠક મળવાની છે આજે ગોતા ખાતે. ગોતાના રાજપૂત ભવન ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રૂપાલાને આપેલ અલ્ટિમેટમ પૂર્ણ થતા આ બેઠક બોલાવવામાં આવી છે. આંદોલનની આગળની રણનીતિ ઘડવા પર ચર્ચા કરવામાં આવશે. વાત કરવામાં આવે રાજકોટની બેઠક, parshottamrupala નો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. parshottamrupala દ્વારા પોતાની ઉમેદવારી નોંધાવી દેવામાં આવી છે. ત્યારબાદ હવે આગળની જે રણનીતિ છે તે ઘડવા માટે રાજપૂત સમાજની એક બેઠક મળવાની છે આજે અમદાવાદના ગોતા ખાતે. ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને ઉમેદવારી રદ કરવા ક્ષત્રિયોએ માંગ કરી હતી. ભાજપ દ્વારા ઉમેદવારી રદ ન કરવામાં આવતા હવે જે નારાજ ક્ષત્રિય સમાજ છે તે આંદોલન પાર્ટ 2 શરૂ કરવાની રણનીતિ ઘડવામાં આવી રહી છે. આજે 19મી એપ્રિલના રોજ ફોર્મ ભરવાના છેલ્લા દિવસે રાજપૂત સંકલન સમિતિ અને તેની સાથે રાજપૂત સમાજની 92 સંસ્થાઓના પ્રતિનિધિઓની એક મહત્વની બેઠક ગોતા રાજપૂત ભવન ખાતે રાખવામાં આવી છે. આ બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ કરીને અગત્યની જાહેરાત અને આગામી કાર્યક્રમો અંગે જાણ પણ કરવામાં આવશે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે ન્યૂઝરૂમ લાઈવથી અમારા સહયોગી કાર્તિક જાની જોડાઈ ચૂક્યા છે લાઈન પર. કાર્તિકજી, જે રીતે parshottamrupala દ્વારા પોતાની ઉમેદવારી નોંધાવી દેવામાં આવી છે, ત્યારબાદ હવે ક્ષત્રિય સમાજ દ્વારા આગળની રણનીતિ આંદોલન પાર્ટ 2 કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ગોતામાં એક બેઠક મળી રહી છે. શું છે વધુ વિગત?
ચોક્કસથી બરખા, 19 તારીખનું ક્ષત્રિય સમાજે અલ્ટિમેટમ આપ્યું હતું. રાજકોટ ખાતે એક મહાસંમેલન મળ્યું હતું, જેમાં 8થી 10 લાખ જેટલા ક્ષત્રિયો એકઠા થયા હતા અને ત્યારબાદ રૂપાલાને 19 તારીખ સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું રાજકોટ સીટ ઉપરથી પોતાનું નામ જે છે તે પરત ખેંચી લેવા માટે. આ અલ્ટિમેટમ આજે પૂર્ણ થયું છે અને ત્યારબાદ તેઓએ જાહેરાત કરી હતી કે આંદોલનનું ભાગ 2 જે છે તે આવનાર સમયમાં મળશે અને તેમાં આગામી રણનીતિ જે છે તે નક્કી કરવામાં આવશે. તેના અનુસંધાને આજે અમદાવાદના ગોતા રાજપૂત સમાજ ભવન ખાતે ક્ષત્રિયો આગેવાનોની એક બેઠક મળી છે. આ બેઠકમાં આગામી સમયમાં રણનીતિ જે છે તે નક્કી કરવામાં આવશે. બીજી બાજુ વાત કરવામાં આવે તો રાજકોટ સીટ ઉપર ક્ષત્રાણીઓએ 350થી વધુ ફોર્મ ભરવાની જાહેરાત જે છે તે કરી હતી. જોકે 101 જેટલા ફોર્મ પણ રાજકોટ કલેક્ટર ઓફિસ ખાતેથી ઉપાડવામાં આવ્યા હતા, પરંતુ રાજકોટ ખાતે કોંગ્રેસે પરેશ ધાનાણીને ઉમેદવાર તરીકે મુકાતા એક પણ ફોર્મ જે છે તે ક્ષત્રિયાણીઓ દ્વારા ભરવામાં નથી આવ્યું. વાત જો કરવામાં આવે તો નયનાબા જાડેજાએ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે તમામ ક્ષત્રિયોનો સાથ જે છે તે પરેશ ધાનાણી એટલે કે કોંગ્રેસને સપોર્ટ કરવાની વાત જે છે તે કરી છે. ચોક્કસથી 350 આસપાસનું ફોર્મ ભરવાની જે વાત હતી તે પણ ભરવામાં નથી આવ્યા અને સ્પષ્ટ જે છે તે પરેશ ધાનાણીને સપોર્ટ કરવાનો અને કોંગ્રેસને સપોર્ટ કરવાનો વાત જે છે સામે આવી છે. બહાર જો વાત કરવામાં આવે રાજકોટના સીટોના સમીકરણની, તો આ 20 લાખનું જે વોટિંગ છે જેની અંદર બંને ઉમેદવારો, એક કડવા ઉમેદવાર અને એક લેઉવા ઉમેદવાર, આ બંને ઉમેદવારો ભાજપ અને કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે. બંને ઉમેદવારોના સમીકરણની ખાસ જો વાત કરવામાં આવે તો રૂપાલા જે સમાજમાંથી આવે છે તેનો મત લગભગ 2.25 લાખની આસપાસ જે છે તે વોટરો છે, જ્યારે પરેશ ધાનાણીના સમાજના એટલે કે લેઉવા સમાજના 3.5 લાખની આસપાસ જે છે તે વોટરો છે. ત્યાં ક્ષત્રિય સમાજનું વોટિંગ મતબેંકની જો વાત કરવામાં આવે તો 1,45,000ની આસપાસ ત્યાં વોટ બેંક છે. ત્યાં કોળી સમાજનું પણ પ્રભુત્વ વધારે છે, 3.5 લાખથી આસપાસ ત્યાં કોળી સમાજ છે. મહત્વની જો વાત કરવામાં આવે તો 4 લાખ જેટલા અન્ય મતદારો, એટલે અન્ય મતદારોને પણ જો નજરઅંદાજ ના કરાય બંને ઉમેદવારો, તે પણ એક મહત્વની વાત છે. આ સમીકરણો જોતા એક સ્પષ્ટ થાય છે કે parshottamrupala અને પરેશ ધાનાણી વચ્ચે 100% કટોકટીની લડાઈ ગણી શકાય, કારણ કે જે રીતે આંકડા જોવા જઈએ, કારણ કે parshottamrupala જે સમાજમાંથી છે તેમાં એ 2-2.5 લાખની આસપાસ પોતાનું જે મત બેંક છે, જ્યારે પરેશ ધાનાણીની 3.5 લાખ, સામે ક્ષત્રિય સમાજની નારાજગી એ પણ 1.5 લાખનું વોટિંગ અને અન્ય સમાજ જે એ તે પણ લગભગ 4 લાખ, 3,98,000 સમથિંગ ત્યાં વોટ બેંક છે. ટોટલ આંકડો 20 લાખની આસપાસનો ગણાય છે. આજે તમામ સમીકરણો જોતા અત્યારે હાલ સ્પષ્ટપણે દેખાય છે કે parshottamrupala જે સીટ ઉપરથી ઊભા રહ્યા છે તે અત્યારે 100% કટોકટીની આ સીટ જે છે તે કહી શકાય. આવનાર સમય પરિણામ જ ખબર પડશે કે કોણ આ સીટ ઉપરથી બાજી મારશે. અત્યારના આંકડા ઉપરથી તો ઘણું બધું સમજી શકાય છે, આવનાર સમય સ્પષ્ટ ચિત્ર ક્લિયર કરશે. અત્યારે જો વાત કરવામાં આવે, આ બેઠક જે છે તે મળી રહી છે. આ બેઠકમાં આગળની ક્ષત્રિય સમાજ દ્વારા રણનીતિ નક્કી કરવામાં આવશે. જોકે બીજી બાજુ વાત કરવામાં આવે તો સરકાર દ્વારા એક જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવ્યું છે કે પ્લે કાર્ડ કોઈ પણ જાતનો વિરોધ નહીં કરી શકાય. 144 અનુસંધાન કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. તમામ સમીકરણોના આધારે આ બેઠકમાં પણ ચર્ચાઓ કરવામાં આવશે કે આગામી સમયમાં કેવી રીતે રણનીતિ બનાવી શકાય, કારણ કે એક બાજુ કાયદોની વ્યવસ્થા પણ જાળવવાની હોય છે, બીજી બાજુ પોતાની વાત પણ રજૂ કરવાની હોય છે. બધા સમીકરણોના આ બેઠકમાં ખાસ ચર્ચા કરવામાં આવશે, કારણ કે 22 તારીખ છેલ્લી હજુ ફોર્મ પરત ખેંચવાની તારીખ છે. કદાચ એવું પણ બની શકે કે રૂપાલાનું ફોર્મ પરત ખેંચાય અથવા યથાવત રહે. જો અને તો ઉપર અત્યારે વાત અટકી છે. આવનાર સમય જ બતાવશે કે parshottamrupala યથાવત રહે છે કે અન્ય ઉમેદવારને ત્યાં ચાન્સ મળે છે, એ તો આવનાર સમય જ બતાવશે. અત્યારે હાલ Part 2 જે kshatriyasamaj દ્વારા નક્કી કરવામાં આવ્યો હતો તેની રણનીતિ બનાવવામાં આવે છે. રણનીતિમાં અનેક મહત્વના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ ક્ષત્રિય કોઈ આગેવાન દ્વારા જે મીડિયા કન્વીનર હશે તેના આગેવાન દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. આગામી જે કાર્યક્રમની રૂપરેખા હશે તેના અનુસંધાને તેઓ પ્રેસ કોન્ફરન્સમાં જણાવશે શું શું બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી, આગળની કેવી રીતે રણનીતિ હશે. કારણ કે ગુજરાતમાં 26 બેઠકો જે છે એમાં ઘણી સીટો એવી છે કે જ્યાં ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ હજુ પણ ઘણી ઘણી જગ્યાએ વોટ બેંકો મજબૂત છે. જ્યાં ક્ષત્રિય સમાજ જેવી રીતે વાત કરવામાં આવે તો ગાંધીનગરની સીટની જ જો વાત કરવામાં આવે તો સાણંદ હોય, કાણેટી હોય, પછી પેથાપુર હોય, કોલવડા હોય, લેખાવાડા હોય, ત્યાં ક્ષત્રિય સમાજના વોટ બેંક હજુ પણ મજબૂત છે. દરેક પાસાના સમીકરણો મોવડી મંડળ ઉચ્ચ કક્ષાએ પણ વિચારવામાં આવશે.
જી કાર્તિકજી, જો વાત
ક્ષત્રિય સમાજ પણ એક બાજુ આજની બેઠકમાં પોતાની રણનીતિ નક્કી કરશે. હજુ લાસ્ટ તારીખ 22 તારીખ પરત ખેંચવાની છે, ત્યારબાદ જ નક્કી થશે કે રૂપાલા જે છે તે યથાવત રહે છે કે બદલવામાં આવે છે. અત્યારે મહત્વની વાત એટલી છે કે પાર્ટ 2ની જે જાહેરાત કરવામાં આવી હતી તેને લઈને અત્યારે બેઠક મળી રહી છે. બીજી બાજુ 350 ફોર્મ ભરવાની જાહેરાત હતી, તે પણ ફોર્મ એક ભરાયા નથી, એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને સપોર્ટ કરવાની વાત છે. તમામ સમીકરણોના આધારે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે, કારણ કે રાજકોટના વોટ બેંકોની પણ ગણિત સાથે ચર્ચા કરવામાં આવશે. આગળની રણનીતિ સાથે સાથે કાયદો અને વ્યવસ્થા પણ કાયદો અને વ્યવસ્થા ના બગડે તેની રીતે પણ તે અનુસંધાને પણ આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. જી બરખા.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.